ભુજ ખાતે જિલ્લા કક્ષાના કૃષિ વિભાગ દિવસ અને રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરાઈ. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશ મકવાણાના અધ્યક્ષસ્થાને ભુજ ખાતે જિલ્લા કક્ષાના કૃષિ વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરાઈ હતી. આ કાર્યક્રમમાં પ્રગતિશીલ ખેડૂતોએ પોતાના અનુભવો વર્ણવ્યા હતા. પ્રાકૃતિક ખેતી કરવા ખેડૂતોનું સન્માન તેમજ વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય ચૂકવવામાં આવી હતી. નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશ મકવાણાએ આ પ્રસંગે ખેડૂતોને આજના સમયની માંગ મુજબ વૈજ્ઞાનિક સમજ તથા ટેકનોલોજીના સમન્વયથી ખેતી કરવા આહવાન કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી જ્યારે મુખ્યમંત્રી તરીકે ગુજરાતની ધુરા સંભાળતા હતા ત્યારે પણ ખેડૂતોની આવક વધે તેમજ ખેડૂતો વધુ સમૃદ્ધ બને તે ચિંતા સાથે તેમણે અનેક યોજનાઓ અમલી કરવા સાથે વર્ષ બે હજાર પાંચ છમાં કૃષિ મહોત્સવની શરૂઆત કરી હતી. આજે કૃષિ મહોત્સવ ખેડૂતો માટે નવી ટેકનોલોજી તથા માહિતીના કેન્દ્ર સ્થાન બની ગયા છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે વડાપ્રધાનશ્રીએ ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ સહિતની યોજનાઓ થકી કિસાનોને આર્થિક મજબૂતી બક્ષી છે, જેનો કચ્છના સેંકડો ખેડૂતો પણ લાભ લઈ રહ્યા છે. કૃષિ સાથે પશુપાલન પૂરક વ્યવસાય છે, ત્યારે પશુપાલન માટે પણ સરકાર સહાય આપી રહી છે. કચ્છમાં નર્મદાના અવતરણ બાદ ખેતી ક્ષેત્રે સિંચાઈનો પ્રશ્ન હલ થયો છે અને હજી જ્યાં નર્મદાના નીર નથી પહોંચ્યા ત્યાં રાજ્ય સરકાર છેક ખેતર સુધી સિંચાઈનું પાણી પહોંચાડવા કટિબદ્ધ હોવાનું જણાવીને તેમણે બાગાયત ક્ષેત્રે અગ્રેસર બનેલા કચ્છ તથા અહીંના ખેડૂતોની મહેનતને બિરદાવી હતી. આ ટાંકણે તેમણે ઉપસ્થિતોને સ્વદેશી અપનાવવા તથા સ્વદેશીની જ પ્રાથમિકતા આપવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે ખેડૂતોને પરંપરાગત ખેતી પદ્ધતિ સાથે વૈજ્ઞાનિક જાણકારી સાથે પાક વાવેતર, જમીન સુધારણા સાથે પાણીની બચત હેતુ ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવા અનુરોધ કર્યો છે. તેમણે ખેડૂતોને ઉત્પાદનનું મૂલ્યવર્ધન કરીને આવકમાં વધારો કરી શકાય છે તે દિશામાં કામગીરી કરવા જણાવ્યું હતું. વધુમાં તેમણે વડાપ્રધાનશ્રીના વર્ષ બે હજાર સડતાલીસમાં વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે અત્યારથી દરેક ક્ષેત્રે નાગરિકોને સહયોગ આપવા જણાવ્યું હતું. કચ્છમાં વરસાદની પેટર્ન બદલાઈ હોવાથી તેમણે ખેડૂતોને પણ નવા રિસર્ચ સાથે નવી પદ્ધતિ અપનાવવા જણાવીને ખેતી ખર્ચ ઘટાડી શકાય તે દિશામાં આગળ વધવા આહવાન કર્યું હતું.
આ કાર્યક્રમમાં વૈજ્ઞાનિક શ્રી ડોક્ટર જેમ પટેલે કૃષિને કઈ રીતે નફાકારક બનાવી શકાય તે અંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમે માર્ગદર્શન આપ્યું હતું, તેમજ પ્રગતિશીલ ખેડૂતોએ પોતાના અનુભવો વર્ણવ્યા હતા. આ પ્રસંગે પ્રાકૃતિક ખેતી કરતા જિલ્લાના શ્રેષ્ઠ ખેડૂતોનું બહુમાન કરાયું હતું. ત્યારબાદ મહાનુભાવોના હસ્તે વિવિધ યોજના લાભાર્થીઓને સહાયના ઓર્ડર એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં વિવિધ વિભાગોના સ્ટોલ મારફતે કૃષિ પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું હતું, જેથી મહાનુભાવોએ મુલાકાત લઈને માહિતી મેળવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ રાજ્યકક્ષાના કૃષિ વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવની ઉજવણીના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાણી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી હરિભાઈ જાટિયા, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી તુષારીબેન વેકરિયા, ભુજ પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર અનિલ જાદવ, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી કે ઓ વાઘેલા, નિયામક શ્રી મનીષ પરસાણિયા, નાયબ પશુપાલક નિયામક શ્રી આર ડી પટેલ, તાલુકા વિકાસ અધિકારી શ્રી દીક્ષિત ઠક્કર તેમજ વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ, અગ્રણીઓ તથા વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.